નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હાલમાં રાજ્યમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા જ ઠંડીનો ચમકારો વધ્યો છે. આગામી 24 કલાકમાં રાજ્યના ભાગોમાં ઠંડીનું મોજું ફરી વળશે. આગામી 48 કલાકમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, બનાસકાંઠાના ભાગોમાં ઠંડીનું જોર વધશે. હિમયુક્ત પવનો હશે, પરંતુ 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાન વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. 16થી 22 ડિસેમ્બરના વાદળછાયું વાતાવરણ થશે, એટલે ફરી ઠંડીમાં ઘટાડો થશે. 23થી ડિસેમ્બરના અંત સુધી કાતિલ ઠંડીનો અહેસાસ થશે. જાન્યુઆરી મહિનામાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડશે. ગુજરાતમાં હાલ ધીરે ધીરે ઠંડી જામી રહી છે, ત્યારે આ મોસમમાં પહેલીવાર નલિયામાં 10.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં આજ સવારથી પવનની ગતિ પણ વધી હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે જોઈએ કે હવામાન નિષ્ણાત Paresh Goswami એ ગુજરાતમાં માવઠું, પવન અને ઠંડી અંગે આગામી સમયમાં કેવી આગાહી કરી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં એક અઠવાડિયા સુધી આકાશમાં લીસોટા થાય તે પ્રકારના વાદળો રહેશે. સાંજના સમયે ક્યાંક આકાશ લાલ થઈ જશે, એટલે કે કસ પાકતો હોય તેવા વાદળો એક અઠવાડિયા સુધી જોવા મળી શકે છે. એટલે માવઠાની શક્યતા નથી, પરંતુ કસ જેવા વાદળો ચોક્કસથી જોવા મળશે. પવનની ગતિમાં વધારો નોંધાઈ શકે છે. પવનની સ્પીડ વધીને 14થી લઈને 20 કિમી પ્રતિ કલાકની ઝડપ થશે. આ પવનની સ્પીડ એક અઠવાડિયા સુધી જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ તીવ્ર ઠંડીનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. જો કે ઉત્તર ગુજરાત ઉપરાંતના ભાગોમાં પણ તીવ્ર ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે. રાજ્યભરમાં 15 ડિસેમ્બર સુધી ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે.